મધ્યપ્રદેશનો મથવાડ ગામ અને દનબેડી સકરજા ફળિયાનો વચ્ચે એક ટ્રેક્ટર પલટી મારી ગયું છે. જે ટ્રેક્ટર છે એ ખેડાણ કરવા માટે ગયું હતું, ત્યારે એ પહાડ પરથી ડ્રાઈવર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા એ નીચે ખાડામાં ખાબક્યું છે. એમાં ડ્રાઈવરનો બચાવ થયો છે, પરંતુ ટ્રેક્ટર છ સાત વખત પલટી માર્યું અને જે ટ્રેક્ટરના છે એ છોતરે છોતરા નીકળી ગયા છે, કારણ કે જે ટ્રેક્ટર છે એ એક નહીં છ સાત પલટી મારી ગયું. એટલે ટ્રેક્ટરનો તો આ તમને વિડીયોમાં તો દેખાતું જ હશે કે ટ્રેક્ટરનું પૂરું ભૂક્કા બોલાવી દીધા એ પ્રકારનું આપણને જોવા. દોસ્તો, ત્યાંના આપણને ગ્રામજન દ્વારા માહિતી મળતા આ ટ્રેક્ટર અત્યારે નવું જ છોડાવ્યું છે, લગભગ દસથી પંદર દિવસ થતા હશે. તો આ ફાર્મ ટ્રેકનું નવું ટ્રેક્ટર છે, જેને ફક્ત દસથી પંદર દિવસ જ થાય છે, તદ્દન નવું ટ્રેક્ટર. તો એ ટ્રેક્ટરનું આવી હાલત થાય તો જે આ ટ્રેક્ટર માલિકની દશા કેવી થઈ ગઈ હશે તમે પણ વિચાર કરતા રહી જશો, કારણ કે આઠ નવ લાખનું ટ્રેક્ટર આશરે અંદાજિત, તો આ દસ પંદર દિવસમાં જ આવી હાલત થઈ જતી હોય તો આ ટ્રેક્ટર માલિકની દશા કેવી હશે. તો દોસ્તો, આપણે આ પ્રકારના ફરી હાદસા ના થાય તો એના માટે આપણા વિસ્તારમાં કાળજી રાખવી જોઈએ. તો આ માલિકની તો દશા હવે, આ માલિક તો હવે રડતો થઈ ગયો, કારણ કે ટ્રેક્ટર છે એ ફાઇનાન્સ ઉપર છોડાવ્યું છે, એની લોન હજી ચાલુ છે.
ଯାତ୍ରା
દસ પંદર દિવસમાં જ આ પ્રકારનું હાદસો થઈ જતો હોય તો તમે પણ. તો દોસ્તો, આવા અવારનવાર વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય.
ଯାତ୍ରା
Video
कोनो नहीं तो दन बड़ वाला नहीं देखो देना यार देखो देखो।
ઇન્જિનમાં બી આખો કાંઈ આઈલ માં છોડી નાખો સાફ આખો ફૂતડા ફૂતડી ફૂલ ઇન્જિન તે વાલ જશે, ઇન્જિનમાં વાંધો નહીં આવે. આ પઈ જાય પણ આખો આખો દીસરો નાખો. એ છોકરા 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 પેલા આખો ખાલી ટાયર કામ લાગે, ઇન્જિન કામ લાગે.